સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત છોટાઉદેપુરમાં દેશના વીર સપૂતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાંસદ જશુ રાઠવાના અધ્યક્ષ સ્થાને શહેરમાં આવેલ ડોક્ટર ભીમરાવ આંબેડકર, શહીદ ભગતસિંહ અને મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી વંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે શહીદોના દેશ પ્રત્યેના સમર્પણ અને શૌર્યને યાદ કરી ભાવપૂર્વક નમન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ આગેવાનો, નગરપાલિકા પ્રમુખ, સભ્યો તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ આગેવાનો.
સ્વતંત્રતાના ઇઠ્યોતેર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે સ્વતંત્ર પર્વની પૂર્વ સંધ્યાએ છોટાઉદેપુર નગર ભાજપ દ્વારા જેમણે આ દેશને આઝાદ કરાવવા માટે પોતાનું જાન ન્યોછાવર કર્યા એવા વીર સપૂતોને ફૂલમાળા અર્પણ કરી અને વંદન કરવામાં આવ્યા, પ્રણામ કરવામાં આવ્યા. અને સાથે સૌ નગરજનો, નગરપાલિકાના પ્રમુખ શ્રી મંજુલાબેન કોલી, પૂર્વ ધારાસભ્ય શ્રી શંકરભાઈ રાઠવા, નગર ભાજપના પ્રમુખ શ્રી અંકુરભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી રસિકભાઈ અને મુકેશભાઈ સૌ અન્ય ઉપસ્થિત આગેવાનો સાથે મળીને ફુલહાર કરવામાં આવ્યો.